દોરી.
તૂટી બાંધ્યા.
હા, ઈ કેવી?
તૂટી બાંધ્યા.
એ પતંગો કેટલી થપો? એનું શાક બનાવવાનું હે. ખીચડી બનાવી. નવી ગુણી તોડી લાગે છે.
નવી તોય.
હાલા હુખડીના બેઠકા હોય એવું.
રાખા જેવી આ રીતું છે ને આ એવી છે દાંડી.
આ શું રમકડા છે કે દાંડિયા છે હાથમાં?
દાંડી.
એમ.
ગરબે રમવાનું.
આસુબેન જો તમે આ ગોરો માટલી ને ઘડો.
ખાવાનું. આમાં પાણી પીવાનું.
આજે આપણે વાડીએ જીરું નીંદવા ગયા હતા ને અત્યારે ઘરે આવ્યા. કામ ગયા હતા ત્યાંથી રમકડા આપણા સબસ્ક્રાઈબર આપ્યા છે આસુબેન માટે, ધોઈબેન માટે. રામ રામ, જય માતાજી ધોઈબેન.
ગાડી.
તાવડી એક શું ને તાવડી કઈ
તાવ નથી. આનું ગુજારું છે.
એટલે હા જો.
અને આ કરસીઓ છે. કરસીઓ. આ ખાવાનું છે આમાં.
જો તમે આ ગોરો માટલી ને ઘડો અને આ કરશો પાણી પીવાનું.
આમાં પાણી પીવાનું.
એ શું હે?
આમાં વાટકો.
વ્હાઈટ કો. તો આવા રમકડા ધોઈબેન ને આસુબેન માટે આપ્યા છે જો.
અને જો ગલાસ, ગલાસ.
એટલે હા ગલાસ હોતા ગલાસ અહીં મેં કહી દીધો.
શું ખાવાનું?
જો આસુબેન નહીં રમતા રમકડા, એ તો આપણે રમવી. જો આસુબેન બીજું શું એમાં વેણું પાટલો ને એવું બધું. જો એ ડગ ડગ રહી ગયું ધોવી. એ શું એ? અને આ શું છે? મરચું ખાંડવાનું હે?
હા.
ખાંડણી.
અને આ ખાંડણી.
એટલે હા આનો દસ્તો ક્યાં?
દસ્તો ક્યાં? આ રહ્યો દસ્તો.
અને આ તપેલું.
હા, તપેલું.
તપેલું થોડું કાળું થઈ ગયું, શાક બનાવેલું લાગે.
અને જો વાટકા ખાધું તું.
હે
હા.
જો આવી રીતના આપ્યા બધા રમકડા, રોટલી કઢાઈ.
વેલણ તો રોટલી કરી.
અને હવે જો આપણે રમકડા હેઠળ મેં દઈ ધોઈબેનની રમે. અને આમાં આપણે બધું ભરવાનું રામા મંડળનું વસ્તુ. એટલે આમાં જેમ કેમ છે ને જો આમાં છે બધું. હવે માથામાં નાખવાની ચોટલો ને બધું આમાં લઈશું આપણે દુલ્હન હાર. જો
જો.
જો હાર આપણે અમિતભાઈ આપણને આપ્યો હતો ખોખરા ગામ છે. આમાં બધું બને તું. ઓકે વાગી ગયા 6:30 થઈ ગઈ, 6:30 થઈ ગયા અને આપણે પોગી ગયા આપણા દાદીના ઘરે. હવે અત્યારે રસોઈમાં શું બનાવે એ પણ તમને બતાવી દઈએ, કેમ કે આ 2 દિવસ થઈ ગયા આપણે દાદીના ઘરે વ્લોગ બનાવ્યો નથી એટલે. રામ રામ, જય માતાજી. બા
જય માતા.
કેનું શાક કરવાનું?
વાહ વાહ પૂરી.
તુવેર હે? જો તુવેર બીટીને આમાં ભરી નાખી, આમાં હળેલી લાગે.
તુવેર બટેકાનું શાક
હે,
બટેકામાં નાખવાના છે.
બટેટા નાખ્યા.
તુવેર બટેકાનું શાક હજી આટલી જો બીટવાની બાકી છે. તુવેર
હાલો મિત્રો,
કેરના બીટવામાં વાર જ લાગે ને.
ઉતારજે.
હા,
છેલ્લે
તુવેર બટેકા ને ટમેટા એનું શાક બનાવવાનું હે. ખીચડી બનાવી.
હમ.
મોટા કાકી શું કરે?
હાવ છેલ્લે છેલ્લે.
ભેંસું દોવાની તૈયારી. રામ રામ, જય માતાજી.
અસા હાવ મારું છેલ્લે ઉતારજે.
હા, પતંગ ચગાય નહીં તારું. હાલો, એ પાકો દોરો લવાય કાકા, આવો કાચા દોરે ન હાલે.
ઇલા અત્યારે કાચો પછી છૂટી માંજા.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. હજો ખોર કાઢી ગયો, ભેંસ દોવાની
હા, હવે તો ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો એટલે ખોર કાઢવો જ પડે. નવી ગુણી તોડી લાગે છે.
નવી તોયડી.
હાલા હુખડીના બેટકા હોય એવું તમે જુઓ. હા, ભેંસ આગળ મેં કોણ ખીલે ત્યારે દોવા દે, બાકી નકર ઊભી ન રે.
મોટા મોટા ઉપર હોય ને. હા, નકર તો ઊભી નો રે.
હા, દિલીપભાઈ ક્યાં?
શ્યામ જીવો કામે.
ઓલું ફિનિશ કરવા. અને જો અહીંયા અમારા નનકા ભાઈ, બે ભાઈ, એક ભાઈ પતંગ ચગાવે છે. એ પતંગ ચગાવે તે કાકા આટલો જ દોરો છે?
યા યા યા, કપાઈ નહીં.
એલા હેલા આટલો જ દોરો છે
ના ફિરકી પડી.
એમ? આવી કાકા તૂટલી નો હાલે. આ જો ગોલુભાઈ બીજી પતંગ લે. એ એક કલર નહીં લાગે પતંગ, પણ પવન કિંકા નો તો જો આમ પવન આવે આમ જો જો ઓલા ભૂપતભાઈ ઉપર સગાવે પતંગ. આ ભાઈ સાયકલ હાંકતા લાગે. ભૂપતભાઈ ની આમ જો કેટલી હજાર પતંગ હોય છે. આમ જો તૂટી ગઈ શું એલા?
તૂટી ગઈ.
એમ કેદી ખીરે તારે કેવી દોરી લેવાની?
હા, તૂટી બાંધ્યા, તૂટી બાંધ્યા.
દોરી હા ઈ કેવી? એમ પતંગો કેટલી થપો નવી તો ફિરકી લઈશું ને.
યા
હાલો પતંગો ચગાવે જો, અમુક પતંગ આમ ચગે ઉપર ને જંતીભાઈ નજયભાઈ બેઠા જો અહીંયા ઉપર છોકરા પતંગ ચગાવે. એટલા ઢીલ દિયો, આટલા ઢીલે નો થાય કાકા, લંગરિયા ઓલો અટકાડે તો જો સાયકલ એ તૂટી ગઈ, હવે નો હાલે કાકા.
હા હા, મિતા
પવન કિંકા ઈ ના ખબર. હવે ભેંસું દોવા.
હા.
જો આ બે પતંગ કેવી નવી
હા એલા હા.
હેને નવી. મેં કહું આ ઘરિયા કાકા.
ને સોનાના સિક્કા મારા તરુડાને સોનાના સિંહ, રૂપાની તો હરિયે તરુડાને જોડા મારા. મારા વીરા જોવે દાદા કેરી વાટ, મારે છે મારા દાદા કેરી વાટ. દાદા લાલજીભાઈ આવે મજાનું જૂતે માણા. દાદા લાલજીભાઈ આવે જાનું જૂતે મારા. મારા તરુડાને સોનાના સિંગ, મારા તરુડા સોનાના સિંગ, રૂપાની તો હરિયે તરુડાને જોડા મારા. મારે છે મારા કાકા કેરી વાટ, મારે છે મારા કાકા કેરી વાટ. કાકા જગદીશભાઈ આવે જાનું જૂતે માણા. કાકા જગદીશભાઈ આવે જાનું જૂતે માણા. મારા તરુડા સોનાના સિંગ, મારા તરુડાને સોનાના સિંગ, રૂપાની તો હરિયે તરુડાને જોડ્યા મારા. મારે છે મારા મામા કેરી વાટ, મારે છે મારા મામા કેરી વાટ. મામા રવજીભાઈ આવે જાનું જૂતે મારા. મામા રવજીભાઈ આવે જાનું જૂતે મારા.
મારા તરુડાને સોનાના સિંગ, મારા તરુડાને સોનાના સિંગ, રૂપાની તો હરિયે તરુડાને જોડા માણા, મારે છે મારા વીરા કેરી વાટ, મારે છે મારા વીરા કેરી વાટ, વીરા સંદુ પૈ આવે જાનું તે મહારાજ, વીરા સંદુ પૈ આવે જાનું તે મહારાજ.
લેવાનું હોય આપણે બીજું શું
ના, મને આખીને સારી લાગે. આખીને જાડી લેવાની
હોય તો ને.
હા, લીધી જ કાપડ જોઈ જાડી. હે, અહીંયા ઈ દુકાન હોય એટલે જાડી જ હોય ને. નક્કી મારે જાડી ધડકા જેવી આ લીધી ને ત્યારે આ એવી
બેન એના ઘરે વહી ગયા ને તો આજ તો માનસી બેન આમાં દોર્યા. આ શું રમકડા છે કે દાંડિયા છે હાથમાં?
દાંડિયા.
એમ.
ગરબે રમવા જાય.
આસુબેને જોઈ આટલા એકડા લખ્યા, એટલે આ ચાલી લગી આવડી ગયા એકડા. લેસન આપ્યું? શું આપ્યું લેસન?
ઘરું હું હતું.
પણ શું લેસનમાં શું આપ્યું?
ચાલી એકડા.
ચાલી આખા પાથરા જ એકડા. ખીચડી બનાવી. હું ધોઈબેન ક્યાં ગયા?
અહીંયા ભૂતા.
ખાવાનું છે અહીંયા આવતી રે.
જો બાજરાના રોટલા બની ગયા છે અને ખીચડી. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. રોટલા કરી નાખીને વારું કરવા બેસી છે.
હા, બાજરાના રોટલા અને ખીચડી.
સેવનું શાક.
સેવ, નકરા સેવ ને
અને મરચાં.
મરચા. રામ રામ, જય માતાજી બાપુ.
રામ રામ, જય માતાજી.
અગરબત્તી કરી નાખી?
અગરબત્તી કરી નાખી.
વારું કરવા બેઠા હે.
વારું કરવા બેહવું છે. હવે બેનને બોલાવા હે.
હા, ઓલા બેન તો છે નહીં, ઉજળ ઉજળ લાગે હે. રીતિ બેન ને બધા હોય ને તો મજા આવે આમ. આજ તો હાવ એમ કઈ બોલતું જ નથી કોઈ, એવું થાય નહીં. ખીચડી બે વસ્તુ કરી, શાક હોતરની ખીચડી.
ઓલા હાટુ શાક કર્યા.
વિપુલભાઈ થોડાક બીમાર થઈ ગયા એટલે બાજરાના રોટલા ને માંદા જેવો એટલે નહીં. હાલો આસુબેન, વારું કરવા નહીં આવવાનું?
આ ઉઠ્યું, આ મૂકી.
આ શું લખ્યું? વાહ, ઝંડો પણ મસ્ત દોર્યો હો આસુબેને. જોવો તમે, ઇન્ડિયા વાલા ભારત.
હાલે તું એ
વાહ,
ખવાય.
આસુબેનનું કામકાજ ઊંચું છે નહીં?
મેં ન દોર્યો.
તો
મારા ભાઈને તને એને દોવા દીધો.
વિશાલે નહીં ને?
હા.
શેડા થઈ ગયા છે ને? રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. આપણે ખાવા પૈસા હે.
હા,
માનસીબેન તો વહી ગયા.
માનસી તો વહી જાય.
ક્યાં ગયા હે?
આપણે પણ ખાવા પૈસા હે.
આમ જ
કેનું શાક બનાવ્યું?
દેખાય.
કીનું શાક?
સેવનું શાક.
સેવનું શાક.
હા,
અને ખીચડી.
ખીચડી ને મરચા.
અને મરચા અને ખીચડી હિયાની.
ઘણા સમયથી વિડીયોમાં જ આવી કે.
હા, ગાને.
અમારા વિડીયો જોઈજો કે.
અમારા વિડીયોમાં લાઈક કરજો,
અમારે
લાઈક કરજો, શેર કરજો.
અમારે લાઈક કરો, શેર કરો, અમારે જામ સબસ્ક્રાઇબ કરો.
વાહ.
વાહ વાહ. બેને તો જામો પાડી દીધો અને અત્યારે બેઠા છે વારું કરવા મમ્મી પપ્પા સાથે. અને આસુબેન જે ડોક્ટર મેકો, કેમ કે લેસન કરવાનું હોય એટલે. અને આજે આપણે નરસિંહ કાકા વાડીએ જીરું નીંદવા ગયા હતા અને અત્યારે ઘરે આવ્યા અને હવે વારું કરવા બેઠા છે. તો વારુમાં છે જો મરચા શેકા છે અને ખીચડી અને દૂધ અને સેવનું શાક. નહીં દૂધ બેન, મહેમાન વહી ગયા ને તો મજા ના આવતી ને માનસીબેન તો બોયલા બોલ કરે એટલે બહુ મજા આવી જાય.
હા,
માનસીબેન તો એમના ગામ પાછા વહી ગયા, સંક્રાંત કરવા આવશે ત્યારે પાછા વિડીયોમાં આવશે. હાલો વારું કરી લઈ. બાજરાના રોટલા છે જો વારુમાં. ઘઉંના હે ને? હા,
શાક બી માનસીબેન અમારે.
હું શાક લઈ
શાક લઈ લ્યો, શાક દો. હાલો
હું શાક લઈ.
એક ફોટો બને.